નમસ્કાર મિત્રો, the Gujarat રિપોર્ટમાં હું બળદેવ બ્રહ્મક્ષત્રિય આપનું સ્વાગત કરું છું. મિત્રો, સૌરાષ્ટ્રના જે પ્રગતિશીલ જે ખેડૂતો છે તેને પરંપરાગત જે ખેતી છે તે છોડી દીધી છે અને હવે આધુનિક ખેતી એટલે વેલ્યુ એડિશન જે ખેતી છે, જે પાકનું ઉત્પાદન કરતા હોય છે તે તરફ આગળ વધ્યા છે. તેમાં જે વિવિધ પ્રકારમાં જે અમરેલી જે જિલ્લો આવેલો છે એ અમરેલી જિલ્લાના ચિત્તલ જે ગામ છે ત્યાં જસવંતપરા ગામના જે એક ખેડૂત છે તેને સેલમની હળદરની એક જે વિશેષ જે ખેતી કરી છે અને આ જે હળદરનો જે પાવડર છે તેનું વેચાણ કરી છે અને તે લાખો કરોડો રૂપિયા છે તે હાલ કમાઈ રહ્યો છે. શું છે હળદરની ખેતી વિશે, શું છે મહત્ત્વનું, કેવી રીતે પકવે છે, શું છે સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં. સૌરાષ્ટ્ર સાથે અમરેલી જિલ્લામાં ખેડૂતો ખેતી પદ્ધતિને ફેરવીને પરંપરાગત ખેતીમાંથી વેલ્યુ એડિશન ખેતી તરફ વળ્યા છે. ત્યારે અમરેલીના ચિત્તલના જસવંતપરા વિસ્તારમાં ભીખુભાઈ વલ્લભભાઈ દેવાણીએ ધોરણ 10નો અભ્યાસ કર્યો છે અને પોતે 30 વીઘા જમીન છે તે ધરાવે છે, જેમાં 9 વીઘામાં તેમને જે સેલમ હળદર છે તેનું વાવેતર કર્યું હતું, જ્યારે અન્ય 21 વીઘામાં પરંપરાગત રીતે મગફળી, કપાસ તેમજ અન્ય વાવેતર છે તે કરતા આવ્યા છે. 2017માં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા હતા અને સેલમ હળદરનું વાવેતર કરતા આવ્યા છે. દર વર્ષે સેલમ હળદરનું વાવેતર કરે છે, પરંતુ ચાલુ વર્ષે 9 વીઘામાં હળદરનું વાવેતર કરવામાં આવ્યું હતું ને ગત વર્ષે 6000 કિલો હળદરનું ઉત્પાદન મેળવ્યું હતું અને 250 રૂપિયાનો ભાવ મળી રહ્યો હતો. અને ખેડૂત ભીખુભાઈ દેવાણીએ 15 લાખનું ઉત્પાદન મેળવ્યું હતું અને એક વીઘામાં 40,000નો ખર્ચ કરવામાં આવ્યો હતો, જેથી 3,20,000નો વીઘામાં ખર્ચ થયો હતો 8 વીઘામાં, જ્યારે અન્ય જે પરચુરણ ખર્ચ છે તે 2 લાખ જેવો થયો હતો. કુલ 9 લાખ જેટલું ઉત્પાદન મળ્યું છે. શું કહ્યું ભીખુભાઈએ, સાંભળીએ.
અને હું 2017થી હળદર વાવું છું. આ સાતમું વર્ષ છે. દર વર્ષે ઉત્પન્ન સારું આવે છે અને ઓર્ગેનિક છે, દવા વગરની. અને બીજું કે પાવડર કરીને અને પેકિંગ કરીને જ વેચું છું, ગાંઠિયા વેચતો નથી.
દાદા, ગયા વર્ષે કેટલું ઉત્પાદન થયું હતું અને શું ભાવ મળ્યા હતા?
ગયા વર્ષે 300 મણ જેવું થયું હતું. ગયા વર્ષે 250 રૂપિયા કિલો વેચી હતી.
આ વર્ષે કેટલું ઉત્પાદન મળશે અને શું ભાવ આવશે?
આ વખતે થોડુંક ધારણા ઊંચી છે એટલે 400 મણ જેવું થાય ગાંઠિયા, એટલે 8000 કિલો જેવું થાય ટોટલ. દળસ્યું પાવડર કરશું, પેકિંગ કરશું એટલે.
શું ભાવ કિલોનો?
આ વખતે 300 રૂપિયાની ગણતરી છે.
મિત્રો, ચાલુ સિઝનમાં 8 વીઘાનું સેલમ જે હળદરનું વાવેતર કરવામાં આવ્યું હતું અને જેમાંથી અંદાજિત 8000 કિલો જેટલી હળદર છે તેનું ઉત્પાદન મળી રહેશે. જ્યારે એક વીઘામાં 50,000નો ખર્ચ છે, જેથી 8 વીઘામાં 4 લાખનો ખર્ચ થશે. જ્યારે ઉત્પાદનની વાત કરીએ તો અંદાજિત 20 લાખ રૂપિયાનું હળદરનું ટોટલ ઉત્પાદન છે થશે, જેમાંથી 8 લાખ રૂપિયા જેટલો ખર્ચ અને મજૂરીનો અને ભાગ્યાના જે ભાગ આવે છે તેમાં આપશે. સાથે જ 12 લાખનું ઉત્પાદન નફાકારક મળશે, જેથી હળદરનું વેચાણ અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટની આજુબાજુના વિસ્તારોમાં વેચાણ કરવામાં આવે છે અને લોકો ખરીદી કરવા માટે વાડીએ આવે છે અને એ લોકોને ખરીદી કરતા હોય છે. મિત્રો, અમારા સમાચાર આપને કેવા લાગ્યા તે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી વધુને વધુ લોકો જોડાઈ શકે. આપના જે પ્રશ્નો હોય, આપની જે સમસ્યા હોય તે અમને લખીને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલજો. ફરીથી નવા સમાચારની અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને બળદેવ પ્રમુખ સાથે રજા આપશો. નમસ્કાર.